કે બસ કંસારની જેમ જીવનમાં પણ મીઠાશ ભળે, એટલો જ એક નાનકડો સંદર્ભ અને યુગલ ગીતથી આપણા કંસારને દીપાવ
છે લાડો લાડી જમે રે કંસાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
માથે નાખી ઘી કેરી ધાર, કંસાર કેવો ફોડ્યો લાગે રે.
માથે મેલી ઘી કેરી ધાર, કંસાર કેવો ગળ્યો લાગે રે.
અરે લાડો લાડી લાડી લાડો લાડો લાડી જમે રે કેવો ગળ્યો લાગે રે.
લાડો લાડી જમે રે કેવો ગળ્યો લાગે રે.
કંસાર કેવો ગળ્યો લાગે, કેવો ગળ્યો લાગે રે કંસાર કેવો,
અને કંસાર કેવો મીઠો.
અરે હાય રસિયા નેણ વસિયા, જુવે જગતના એ લોક રે ગોરે, જુવે જગતના લોક.
અરે હાય રસિયા ઓય રસિયા, જોવે જગતના લોક.
ભલે જુવે આ હેલો, ભલે જુવે આ લો, એ આબ ધરતી મળે કે ના મળે રે, તમાયો કે રે આજ જોડે જોડે રે જોરા, જોડે રે જો.
એ નંબર ખાસ લખી લેશો. મેરુભાઈ મુળાસિયા નામ છે, મેરુભાઈ કાનાભાઈ મુળાસિયા, મુળાસિયા, નવાણું જીરો એકાણું ત્યાસી છ સાડત્રીસ. આપણી જ્ઞાતિના જ બધા પ્રખ્યાત કલાકારો અહીં ઉપસ્થિત છે, એમનો પણ આપણે આભાર માનીએ છીએ, ઋણ સ્વીકાર કરીએ છીએ, આવકારીએ છીએ. દરેક.
બાર બાર.
ગોપી રૂપે રાણા રમ
અમને વાલી અમારી ઝૂંપડી રે.
લગ્ન પ્રસંગે ઢોલીને મોટી રકમની દાત દાતુ આપે છે તે આપવી જોઈએ. એમાં અઠ્યાસી ટકા ના પાડી અને જો એમાં અઠ્યાસી ટકા ના, એના સંદર્ભમાં ઘર ધણી તરફથી નક્કી કરેલી રકમ ઢોલીને આપવી જોઈએ, જે એકાણું ટકા એ કીધું કે હા, આપવી જોઈએ. તો એના સંદર્ભમાં આપણે હાથ જે નક્કી કરવાનો છે આજે અહીંયા ઊંચા કરે, લગ્ન પ્રસંગે ઢોલીને વધુમાં વધુ દસ હજારની રૂપિયા આપવા જોઈએ. તો એમાં જે છે જો હાથ ઊંચા કરો, વાળંદને પણ યોગ્ય રકમ આપવાની. આ દાંતનું આપણે લઈ લીધું છે. આગળ જે છે કે દાંત ક્યાંય પણ ઉડાડવી નહીં, એ લગભગ આપણે નેવું ટકા એ કીધું છે. તો એ પણ એક વખત હાથ ઊંચા કરી અને બધા સહકાર આપતા હોય, હા હોય તો હાથ ઊંચા કરો. Thank you. ફક્ત સગાઈ બાદ કોઈ પક્ષકાર તરફથી સંબંધ વિચ્છેદ કરે ત્યારે મોટી લેવડ દેવડની માંગ થાય છે તે થવી જોઈએ. છન્નું ટકા વધારેમાં વધારે એ કીધું કે માંગ ન થવી જોઈએ. જ્યારે સગાઈ થાય ત્યારે તો એના સંદર્ભમાં ફક્ત સગાઈ બાદ કોઈ પક્ષકાર તરફથી સંબંધ વિચ્છેદ કરે ત્યારે પોતપોતાની વસ્તુ લઈ છૂટું કીધું કે ન રાખવું જોઈએ. અને એ ન રાખીએ તો મરણ પ્રસંગે ખડખડાનો સમય બપોરે ત્રણ થી છ વાગ્યાનો રાખવો જોઈએ અથવા એક દિવસની શોક સભા રાખવી જોઈએ. તો એમાં જે છે એમાં પણ તોતેર ટકા જે છે આ પાડી છે. જો એગ્રી થતા હોય તો હાથ ઊંચો કરવા વિનંતી. આ છેલ્લો ઠરાવ હતો અને આ જે છેલ્લો ઠરાવ છે એને આપણે જે છે આ નિયમોનું અમલીકરણ છે. લગ્ન પ્રસંગે હા પ્રી વેડિંગ શૂટિંગ બંધ કરવું જોઈએ. તો બધાનું શું કહેવું છે કે બંધ કરવું જોઈએ? એમાં હા પાડે હાથ ઊંચા કરે. ના કોઈ હોય તો હાથ ઊંચો કરે. નામાં નથી, બધા નામાં છે. Thank you. લગ્ન મરણોત્તર ઉત્તર ક્રિયા નિમિત્તે મોસાળ પક્ષ તરફથી જે પોત આપવાની થાય તે નજીકના એક વ્યક્તિ એ જ આપવી, અન્ય લોકોએ યથાશક્તિ પ્રમાણે પોતને બદલે બ્રાહ્મણોને દક્ષિણા આપવી. આખા કુટુંબમાં બધાને આપવાને બદલે આ પોતનું પણ અમને જે છે એ એક આવ્યું છે. તો એમાં જો તમે સહમત થતા હો તો હાથ ઊંચો કરો બધા.
Thank you. તો આ છેલ્લો જે છે નિયમ એ આપ સમક્ષ મૂક્યો. ઓગણીસ નિયમો આજે મૂક્યા, જે રેકોર્ડ પણ થાય છે. આપ સૌએ એને પસારા ખંડાને કર્યા, એ પણ રેકોર્ડ થાય છે. અને હવે એ બાબત જે છે, આ નિયમોને અમલીકરણ છે એ થોડીક જે છે વિચારો કરી અને જૂન સુધી જે છે આપણે થોડી છૂટી એટલા માટે જે વ્યક્તિઓ આનું અમલીકરણ ન કરી શકે અથવા તો એની વ્યવસ્થા થઈ ગઈ હોય અને તકલીફ પડતી હોય તો એને છૂટી આપીએ, પણ જો જે કરી શકે એને વિનંતી છે આ સ્ટેજ ઉપરથી કે તરત જ કાલથી જે કોઈ કરી શકે કરે, પણ કોઈ કારણસર થોડા સમયમાં જેની વ્યવસ્થા કરી હોય અને ન કરી શકે તો જૂન સુધી આપણે છૂટી આપીએ છીએ અને જૂન પછી જે છે એ આનું અમલીકરણ બધાએ કરવું એવો એક અમારા તરફથી જે છે મૂકેલો છે સમાજને. અને એ જ રીતે દરેક ગામ અને શહેરમાં વરિષ્ઠ સામાજિક આગેવાનો તેમની કમિટી બનાવશે અને પોતપોતાના ગામ શહેરમાં ઉપરોક્ત નિયમોની અમલવારીની જવાબદારી ઉઠાવશે. વાત એ છે કે સુપ્રીમ કાઉન્સિલે નિયમો બનાવ્યા છે, અમે અમારા પ્રયત્ન કરશું, પણ દરેક ગામે એના સજ્જન માણસો જે છે એને પણ કરવાની જરૂરિયાત છે. અને ગામમાં જ્યારે કહેશે ત્યારે ગામમાં જે રહેતું હોય એ ગામ સામે ન થઈ શકે તો અમુક નિયમો જે છે એ અમે એવી વિનંતી કરીએ છીએ કે દરેક ગામ પણ છે પોતાના ગામમાં આ નિયમોનું પાલન કરે, વાત કરે, સમજાવે અને આ નિયમોનું પાલન કરે. ઉપરોક્ત નિયમોનો ભંગ થશે તે જો કોઈ દંડ રાખવાનો નિર્ણય સમાજ લેશે તો તે દંડ જે તે ગામ શહેરમાં જે કમિટી છે તે પોતપોતાના ગામ શહેરમાં શિક્ષણને સામાજિક કાર્યોમાં વાપરવામાં કરી શકે છે. ગામ જે છે, thank you, ગામ જે છે એ એવું નક્કી કરી શકે કે ભાઈ વાળ કર્યો તો તમારે માની લો લાખ કે પચાસ હજાર સમાજના કાર્યમાં ગામમાં વાપરવાનું થાય. આવા અમને સજેશનો આવ્યા છે અને આધારિત દરેક ગામ જે છે પોતપોતાના નિયમો બનાવે, એનું અમલીકરણ કરે. દંડ જે હોય ગામના કોઈ પણ સારી જગ્યામાં શિક્ષણમાં છે, ગૌશાળા છે, જ્યાં એને ઉપયોગ થઈ શકે ગામની અંદર એનો ફંડનો ઉપયોગ થાય અને સાથે સાથે અમલીકરણ જે છે આપણે સમાજના નિયમો અને એના ઘણા ફાયદા થશે. અર્જુનભાઈ વાત કરી એ પ્રમાણે દેખાદેખી અને બધા મારું માનવું છે ધારાસભ્ય શ્રી, ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી, આપણા વરિષ્ઠ અહીંયા બધા છે, સાધુ સંતો, મારું માનવું છે કે બધા મને આપ સૌ પ્રેક્ષકો માનો છો કે જે આપણે આટલો ખર્ચો કરીએ એ જ્યારે પૈસા ન હોઈને કરીએ, જ્યારે આપણે વ્યાજે લઈને કરીએ ત્યારે ખૂબ તકલીફની વાત છે. તો આ બધા અમલીકરણ જે છે એ કરીએ.
અને બીજું, સુખી સમાજના ભરતભાઈએ મને કીધું છે કે ભાઈ વિનંતી કે તમારા દીકરા દીકરીના લગ્નમાં ચાંદલો લેવો, તે રકમ સમાજના નાના માણસોના લગ્નમાં તેમજ શિક્ષણમાં વપરાય. જો આવું કરી શકો તો ખૂબ ફાયદાકારક થશે. ગામની દીકરીઓ હોય કે શિક્ષણમાં હોય, એ તમે વાપરો અને વ્યક્તિ જે ભગવાને કુશળ એને આપ્યું છે એમાં કદાચ ચાંદલો લઈએ એ આ રીતે વાપરે તો એ ચાંદલાનો છે ખરેખર સદુપયોગ થશે. એટલે આ જે છે મારે આજે આ ખરડા જે આપવાના હતા એ બાબત મારો જે છે એ પૂરું થાય છે, તો હું અહીંયા રજા લઉં છું. Thank you very much.
Video એક ફેરવી લેજો કેમેરામેન, બધા બધા તાળી ચાલુ રાખજો. મંચ પર પણ બધાના હાથ ઊંચા છે. ખૂબ સરસ. જો આ બધાના ફોટા તૈયાર રાખો, એક એકના ગોતવા પછી એવું લાગે તો. રિફોર્મ્સ ને વધારવા માટે સરસ પોતાના સ્થાન ઉપર દરેકને વિનંતી છે, એક બધા ઊભા થઈને આપણે જોરદાર એક વખત તાળીઓ સાથે દરેક જગ્યાએ ઊભા થઈ જઈએ આપણે. અને આ નવા આપણા રિફોર્મ છે જે આપણા નવા સુધારા માટે હું આપણા આદરણીય પૂર્વ કેબિનેટ મંત્રી આદરણીય બાબુભાઈ બોખીરિયા સાહેબને વિનંતી કરું કે
આવતા દિવસોમાં, જેને આપણે કહીએ કે હવે આવતા દિવસો, કારણ કે ખોટા ખર્ચાઓ બંધ થશે અને એનો ઉપયોગ છે આપણે દરેક વ્યક્તિ છે પોતપોતાના કુટુંબોમાં કરી શકશે. મારે એ કયા માન્ય વિમલભાઈએ વાત કરી છે કે આપણે દરેક ગામમાં જે અત્યારે તમે આ પ્રસંગનું આમંત્રણ દેવા નીકળ્યા હતા, એમ દરેક ગામમાં જઈ અને ત્યાં કમિટી બનાવો, કમિટી.